નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે સત્ય અને હકીકતની વાત કરવાની છે. તો મિત્રો, અને વાત એ કરવાની છે કે આપણને આપણો ધારાસભ્ય કેવો હોઈએ હોવો જોઈએ અને કેવાના કેવા પ્રકારના ધારાસભ્યને આપણે વોટ આપી અને જીતાડવો જોઈએ, તો આપણા વિસ્તારના તમામ કામગીરીઓ જે થવાની હોય એ સારી રીતે થઈ શકે અને સારી રીતે આપણા વિસ્તારનો વિકાસ થઈ શકે. તો આપણે કેવો ધારાસભ્ય લાવવાની જરૂર છે અને આપણા વિસ્તારના કેવા ધારાસભ્યને આપણે વોટ આપવું જરૂરી છે. તો મિત્રો, કોઈ પણ ફલાણી ઢીંકણી કોઈ વાતમાં આવવું નહીં અને તમારે જાતે તમારા ધારાસભ્યને પરખ પરખી લેવો જોઈએ કે ચલો આ ધારાસભ્યની અંદર યોગ્યતા છે, આ ધારાસભ્ય કેટલી હદ સુધી કઈ રીતે આપણા વિસ્તારનો વિકાસ કરી શકે છે, એ તમામ પ્રકારની વાત આજે હું આ વિડીયોમાં કરવાનો છું. અને એવો આપણો ધારાસભ્ય કેવો હોવો જોઈએ એ પણ આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો હું કોઈ પાર્ટીને સમર્થન નથી આપતો, આપણે તમામ પાર્ટીને સરખી રીતે માનીએ, કોઈ પક્ષાપક્ષીનો કોઈ પક્ષનો વિરોધ નથી કરતો. તો મિત્રો, આજે એવા કે ટૂંકમાં એમ કહેવા માગું છું કે આપણો ધારાસભ્ય કેટલી ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, એ ભણેલો છે કે નથી ભણેલો, એનામાં કેટલી આવડત છે અને કઈ હદ હદ સુધી વિકાસના કામ કરી શકે છે, એનામાં કેટલો પાવર છે, આ તમામ પ્રકારની આપણે કાળજી રાખવી બહુ જરૂરી છે. કારણ કે આજના આટલો બધા આગળ જતા સમયની અંદર, આ આધુનિક સમયની અંદર આપણો ધારાસભ્ય બધી જગ્યાએ કેવી રીતે પહોંચી વળતો હોવો જોઈએ, લોકો વચ્ચે કેવી રીતે એનો વ્યવહાર છે, સરકારી તંત્રની અંદર એનો કેવો વ્યવહાર છે, તમામ પ્રકારની વસ્તુ આપણે આ પૂરેપૂરી કાળજી જરૂરથી રાખીશું. અને આવનારી ચૂંટણીની અંદર બે હજાર સત્યાવીસની અંદર આ ધારાસભ્યોને આપણી રીતે યોગ્ય કાળજી રાખી સમજદારીપૂર્વક પસંદ કરવાના છે. કારણ કે આ વાત એટલા માટે માટે કરી રહ્યો છું કે આજે આપણે એવા એક બે ધારાસભ્યને સાંભળવા છે કે જેમને ઢગાનો ઢ નથી આવડતો, અને એવા તો ઘણા બધા કોઈ પણ પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પણ તમામે તમામ પ્રકારની પાર્ટીની અંદર ઘણી બધી જગ્યાએ જોવા મળી રહ્યું છે કે પોતે એક ધારાસભ્ય બને છે તો એ ધારાસભ્યનો બનવાનો એમનો કોઈ વાંક નથી. વાંક છે મિત્રો આપણો, જનતાનો, કે આપણે જ પારખી નથી શકતા, ઓળખી નથી શકતા કે આપણા ધારાસભ્યની કેટલી ઓકાત છે અને કેટલું ભણેલો ગણેલો છે અને કેવા કામ કરીને બતાવશે.
એવું આપણને એટલી સમજણ ઓછી હોય છે. અને થોડા દિવસો જ્યારે ચૂંટણી આવે એટલે એમની સાથે સારા સારા વ્યક્તિત્વ ધરાવનારા માણસો, ઊંચા હોદ્દાના જે અધિકારીઓ હોય કે નેતા હોય કે કોઈ પણ હોય, જે સારી રીતે પબ્લિકને પોતાની વાતોમાં ઉતારી શકતા હોય એવા એવા વ્યક્તિઓને સાથે લઈ આવશે, મિટિંગ યોજાશે મોટી મોટી. અને ચૂંટણીના દસ પંદર દિવસ પહેલાં આપણને અનેક પ્રકારના વાયદાઓ, વચન અને લોભને લાલચ આપશે અને ઘણી બધી રીતે આપણને એમની વાતોમાં ઉતારશે અને આપણને વોટ આપવા મજબૂર કરશે. તો અને ચૂંટણી પત્યા પછી આપણને ક્યાંય જોવા પણ નહીં મળે, સરખી રીતે આપણી સામે જોશે પણ નહીં. અને ચૂંટણી પત્યા પછી એવી વિકાસની વાત હશે એવા એવી વાતની અંદર ક્યાંય ઊભા રહેવા આવશે નહીં, એમનો સમય આપશે નહીં અને અને એવી કોઈ પણ સભા નહીં કરે. અને આજ સુધી ક્યાંય મેં નથી સાંભળ્યું કે કોઈ ધારાસભ્ય હોય, કોઈ કોઈ ઉચ્ચ કોટીનો નેતા હોય, એને વિકાસ કરવા માટે કોઈ સભા યોજી હોય જીત્યા પછી. તો મિત્રો, આવનારી ચૂંટણીની અંદર મિત્રો ખાસ કહેવા માગું છું કે આપણો ધારાસભ્ય આપણે કેવો ચૂંટવાનો છે, એ પાર્ટી ચાહે કોઈ પણ હોય. ત્રણ પાર્ટી અત્યારે દેશની અંદર ચાલી રહી છે, ભાજપ, કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી. તો પાર્ટી ચાહે કોઈ પણ હોય, પાર્ટીનું નહીં જોવાનું મિત્રો, જે આપણો આપણી સામે જે ઉમેદવાર હોય એ ઉમેદવારને જોવાનો હોય અને એમનું કેટલી સુધી એમની પહોંચ છે, અધિકારીઓ સાથે કેવી રીતની એ વાત કરી શકે છે, કોઈ પણ વ્યક્તિઓ કે પત્રકારો કે કોઈ પણ વ્યક્તિ એમને સવાલ કરે તો એના કેવી રીતે જવાબ આપી શકે છે, તંત્ર પાસેથી સરકારમાંથી કોઈ પણ કેવી ગ્રાન્ટ લાવી શકે, એનામાં કેટલી પહોંચ છે, જેટલી આવડત છે, એ બધું આપણે વિચારવું જરૂરી છે. તો જ મિત્રો આપણા વિસ્તારનો વિકાસ થવાનો જ છે. અને મિત્રો, જ્યાં સુધી વિરોધ પક્ષ નહીં હોય ત્યાં સુધી વિકાસ થવાનો નથી. જ્યારે જ્યારે જ્યાં પણ આપણે જોઈએ કે કોઈ પણ વિરોધ પક્ષનો નેતા જ્યારે વાંધો ઉઠાવે ત્યારે જ આપણો ચૂંટેલો કોઈ પણ હોય આપણા વિસ્તારની અંદર એને જાગૃતતા થાય છે અને એના પછી જ એ થોડા બે ચાર વિકાસના કામો કરીને બતાવે છે. ત્યાં સુધી આરામ ઉપર હોય, પોતાના મોજ શોખમાં હોય અને કઈ રીતે કઈ જગ્યાએ કેટલો ભ્રષ્ટાચાર કરી અને કેટલા રૂપિયા આપણે ભેગા કરી લેવા, બસ આ જ ફિતરમાં ચાલતા હોય છે ઘણા બધા નેતાઓ. તો આજે મિત્રો એક એવા નેતાને આપણે થોડા ઘણા સાંભળીએ કે જેમને હિન્દીની અંદર વાત કરતાં પણ શરમ અનુભવે છે. તો મિત્રો, આ મોરબીના કાંતિ અમૃતિયાની વાત કરીએ તો પહેલાં તો આપણે એમને જે પત્રકાર પત્રકારો હોય છે, અલગ અલગ પોતાની ચેનલો જે બનાવેલી હોય એ અલગ અલગ ચેનલોના અલગ અલગ પત્રકારો હોય છે. એમાં એક બે પત્રકાર મિત્રો હિન્દી ચેનલના હોય છે, હિન્દી ન્યૂઝના હોય છે, અને એ કાંતિ અમૃતિયાને કહે છે કે અમારી સાથે તમે હિન્દીમાં વાત કરો તો અમારા દર્શક મિત્રો સમજી શકે. એટલા માટે કાંતિ અમૃતિયાને કહેવામાં આવે છે કે તમે હિન્દી ભાષામાં વાત કરો. એટલે કાંતિ અમૃતિયા શું જવાબ આપે છે એ સમગ્ર વિડીયો આપણે પહેલાં જોઈ લઈએ, એના પછી થોડી વાત કરીએ અને એના પછી નેતા કેવો હોવો જોઈએ, કઈ રીતે અવાજ ઉપાડી શકતો હોવો જોઈએ એ પણ આપણે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, દેખાડવાનો છું કે જે ગુંડાગર્દી સામે કે અથવા તો પોલીસવાળા વધારે પડતું દબાણ કરી રહ્યા હોય, વધારે પડતી ધાક ધમકી આપી રહ્યા હોય ને પોલીસવાળા સામે પણ લડી શકતા હોય એવા એવા નેતા કેવા હોવા જોઈએ, કોણ હોવા જોઈએ, તો એ પણ આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો પહેલાં તો આપણે કાંતિભાઈ અમૃતિયાની તમામ પ્રકારનો જે ઇન્ટરવ્યૂ એમનું લેવામાં આવ્યું હતું એ વિડીયો પહેલાં જોઈ લઈએ, બરાબર?
સાહેબ સાહેબ હવે હિન્દી બોલજો.
ના, હિન્દી નહીં બોલું,
હિન્દી હિન્દી અરે એ નહીં તો મોટા છે.
ગુજરાતી. અધિકારીને પણ ગુજરાતી જ બોલવું પડે ગુજરાતમાં.
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
આગે उसकी उसकी नहीं, उसको शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा।
गोपाल इटालिया वो उन्होंने तो शपथ लिया नहीं है।
बीजी दू, दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
रोड रास्ते खड्डों से ध्यान भटकाने की बात
नहीं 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 रोड रास्ता तो ये तो पानी पानी में टूटा हुआ બધા સમા અમારે જ કરવાના.
अच्छा अच्छा, कब तक बैठे रहे आप?
मैं सवा बार सवा बार સુધી.
सवा बार, उसके बाद
उसके बाद मैं उसके बाद बस मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?
હવે મિત્રો આપણે કાંતિભાઈ અમૃતિયા જે મોરબી વિસ્તારના ધારાસભ્ય છે એમને આપણે સાંભળ્યા કે કોઈ પત્રકાર એમને હિન્દી ભાષામાં વાત કરવાની કહે છે તો પણ એ શરમ અનુભવે છે, કારણ કે એમને હિન્દી ભાષાનો ઉપયોગ કરતા આવડતું નથી અને બોલી પણ શકતા નથી. તો મિત્રો, આ મોરબીની જનતાની મોટામાં મોટી ભૂલ છે કે એમને આવો નેતાને પસંદ કરી અને પોતાનું જે વિસ્તાર એમના હવાલે કર્યો. અને જ્યારે મિત્રો એ પોતાનું જે રાજીનામું આપવાની વાત એમને કરેલી, તો એ જ્યારે રાજીનામું આપવા જાય છે તો પણ હિન્દીની અંદર સરખી રીતે વાત નથી કરી શકતા અને પોતે અડધું હિન્દી અડધું ગુજરાતી એવો બફાટ કરે છે અને પોતે એમ કહે છે કે ગોપાલ ઇટાલિયા આવે પછી હું રાજીનામું આપું. તો ગોપાલ ઇટાલિયાએ તો હજુ શપથ લીધા નથી. હાલ પોતે શપથ લે એના પછી હોદ્દો લે તો જ એ ધારાસભ્ય ગણી શકાય. તો હજુ એમને શપથ લીધા નથી તો રાજીનામું કઈ રીતે આપી શકે, તો એ પણ કાંતિ અમૃતિયાને ખબર નથી, બરાબર? અને એના પછી મિત્રો એમને ઘણા બધા વિકાસ કરવાના કામો, વિકાસના કામો કરવાની વાત કરી કે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા એમની સમક્ષ આ વાંધો ઉઠાયો કે તમે જે બે કરોડ ઇનામ આપવાની વાત કરી એ તમે જનતા વચ્ચે વાપરો, તો આવું ભાન કરાવ્યું. અને આ ગોપાલ ઇટાલિયાનો ઇફેક્ટ કહેવાય કે આજે એ છ મહિનાની અંદર ઘણા બધા જે અટકેલા પડ્યા છે વિકાસના કામો મોરબીની અંદર, એ કાંતિભાઈ અમૃતિયા હવે છ મહિનાની અંદર દરેક જ્યાં જ્યાં જે જગ્યાએ વિકાસનું કામ કરવાનું છે એ હવે કરવાના છે. કે અને એ ક્યારે કરવાના છે કે એમની સામે કોઈ વિરોધ પક્ષના નેતાએ અવાજ ઉપાડ્યો ત્યારે. તો મિત્રો, એ પણ બહુ જરૂરી છે કે જ્યાં સુધી કોઈ પણ વિરોધ પક્ષના કોઈ પણ વ્યક્તિ વાંધો નહીં ઉઠાવે, જનતા રોડ પ્રદર્શન નહીં કરે, જનતા અવાજ નહીં ઉઠાવે, ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું વિકાસનું કામ થવાનું નથી. એ તો તમે અને હું સારી રીતે જાણીએ છીએ. અને હવે વાત રહી મિત્રો કે અનંત પટેલ એમએલએ અને જીગ્નેશ મેવાણી, પાર્ટી મિત્રો ગમે એ હોય, કોંગ્રેસ હોય કે ભાજપના હોય કે કોઈ પણ પ્રકારની પાર્ટીના નેતા હોય, નેતા નેતાને વિકાસના કામો કરવાના હોય, જનતાનો અવાજ સાંભળવાનો હોય. બાકી એ પાર્ટી કયા પાર્ટીનો હું નેતા છું એ પણ એમને ભૂલી જવું પડે. અને તમામ પ્રકારના જે કાર્યો કરવાના હોય એમને એમની ફરજમાં આવતા હોય એ એમનું કાર્ય કરી અને મિત્રો એ એમનું કર્તવ્ય છે અને કર્તવ્ય સારી રીતે નિભાવવું એ આ જીગ્નેશ મેવાણી છે, ગોપાલ ઇટાલિયા છે, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, આમની જોડેથી શીખવાની જરૂર છે. બાકી ઘણા બધા બફાટ કરવા આવે છે, કોઈને ઢગાનો ઢ ના આવડતો હોય, કોઈને હિન્દી ભાષા હરખે બોલતા ના આવડતી હોય અને વધારે પડતો રોફ ઝાડતા હોય છે. તો આવી જ રીતે કે નેવા નેતા કેવા પ્રકારનો હોવો જોઈએ, તો આજના આ વિડીયોની અંદર તમને જીગ્નેશભાઈ મેવાણી અનંત પટેલનો વિડીયો બતાવું. તો આ વિડીયોની અંદર એ કેવી રીતે તંત્ર સામે, પોલીસવાળા સામે બાથ ભીડી રહ્યા છે અને મિત્રો પોલીસવાળાને પણ સાથે પણ એમણે ગાળ કાઢી દીધી, છતાં પણ એમનો વાળ પણ વાંકો વળ્યો નથી. તો આ છે આપણા જીગ્નેશ મેવાણી. તો એમનો પણ આ વિડીયો દ્વારા સાંભળી લઈએ કે એમણે એક રેલી નીકાળવામાં આવી હતી, જે રેલીની અંદર મહિલાઓ પણ હતી, પુરુષો પણ હતા. જીગ્નેશભાઈ મેવાણી, અનંતભાઈ પટેલ, આ તમામ પ્રકારના વ્યક્તિઓ દ્વારા એક રેલી નીકાળવામાં આવી. અને આ રેલીની જ્યારે પોલીસવાળા અધિકારીઓ, તંત્રના અધિકારીઓ જ્યારે અટકાયત કરે છે, મહિલાઓ સાથે ધક્કામુક્કી ધક્કામુક્કી કરે છે, ગાળાગાળી એવો કોઈ અપશબ્દો વાપરે છે, તો એના પછી જીગ્નેશ મેવાણી કેવા મૂડમાં આવે છે અને એમને કેટલો ગુસ્સો આવે છે એ આપણે આ વિડીયોની અંદર જોઈ લઈએ, બરાબર? અને પછી જ તમને વિચાર થશે કે મિત્રો નેતા આ પ્રકારનો હોવો જોઈએ અને કેવી કાળજી લઈ શકે, લોકો સાથે કેવી રીતે રહી શકે, લોકોના બધા મંતવ્યો કેવી રીતે સમજી શકે. તો જોઈ લઈએ આપણે જિગ્નેશભાઈ મેવાણીનો વિડીયો કે જેમણે પોલીસ સાથે ઊંચા અવાજથી અને ગુસ્સામાં સાથે વાત કરીને પોલીસવાળાની બોલતી બંધ કરી દીધી છે. તો આવો જોઈ લઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કેવું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મેં તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ.
તો આજનો આ વાયરલ વિડીયો જિગ્નેશભાઈ મેવાણીએ જે પોલીસવાળાઓ સાથે વાત કરી ગુસ્સામાં આવીને, તો એ પણ આપણે વિડીયો જોયો. તો આના ઉપરથી મિત્રો આપણે એટલું શીખવાની જરૂર છે કે મિત્રો વધારે નહીં તો આપણો નેતા ઓછામાં ઓછો બાર પાસ હોવો તો જરૂરી છે જ. બાર ભણેલો હશે તો એને હિન્દીમાં વાત કરતા આવડશે, એનામાં સમજણ હશે અને કઈ રીતે વ્યક્તિઓ સાથે વ્યવહાર કરવો, કઈ રીતે કામગીરી કરવી, કઈ રીતે વિકાસનો કાર્ય કરવા, કઈ રીતે જનતાનો અવાજ ઉપાડવો, આ બધું એનામાં આવડત હશે જો એમને બાર પાસ કરેલું હશે અથવા તો ઉપરની કોઈ પણ ડિગ્રી લીધેલી હશે. તો આવી રીતે તંત્ર સામે લડી શકતો હોય, જનતાનો અવાજ ઉપાડી શકતો હોય, આ જેમ કે જીગ્નેશભાઈ મેવાણી તમે ઘણી બધી જગ્યાએ જુઓ છો, એવા રાજુ કરપડા, પછી આ ચૈતરભાઈ વસાવા, ગોપાલ ઇટાલિયા, આવા નેતાઓ જે તંત્ર સામે, અધિકારીઓ સામે પણ બાથ ભીડીને ચાલે છે અને પબ્લિકની સાથે રહી, જનતાની સાથે રહી, એમની સાથે ખભે ખભો મિલાવી અને જનતાના દરેક પ્રકારના કાર્યોની અંદર અગ્રતા ધરાવતા હોય છે. તો પાર્ટી ચાહે મિત્રો કોઈ પણ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તો મેં કીધું એ પ્રમાણે આપણો નેતા આપણે તો વોટ આપીને જીતાડવાનો હોય છે. તો એટલી અત્યારે આ આધુનિક સમયની અંદર બહુ કાળજી રાખો અને નેતા નેતાનો વ્યવહાર કેવો છે એ તમે જુઓ, એનામાં કેટલી હોશિયારી છે, એનામાં કેટલી આવડત છે અને એ કેવા વિકાસના કામો કરી શકશે કે નહીં, એનામાં એટલું પરિબળ છે કે નહીં, એ તમે મિત્રો બહુ બારીકાઈથી જોઈ, સમજી, વિચારી અને આગળ આપણા નેતાને તમે જીતાડો, એ કોઈ પણ પાર્ટીનો હોય, બરાબર. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ કહેવાનું હતું. મળીએ કોઈ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો ને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાજો, જેથી મારા આવનારા વિડીયો જે ભાઈને પણ, જે મિત્રોને પણ ગમતા હોય એમના સુધી પહેલાં પહોંચે. તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક પણ કરજો અને વિડીયો શેર કરવા જેવો લાગે તો શેર પણ કરજો. તો તમારા ખૂબ ખૂબ આભાર. તો રજા આપજો. જય માતાજી, જય ગરવી ગુજરાત, જય ભારત.